કંઈ મીઠું ખાવાનું મન થાય તો ઝટપટ મોંમાં ઓગળી જાય એવી આ સ્વીટની રેસીપી એકદમ પરફેક્ટ છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પણ બનાવીને તૈયાર કરજો અને તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ઝટપટ આ સ્વીટ લડ્ડુની રેસીપી. તો ફ્રેન્ડ્સ, એના માટે અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે અને એમાં ફૂલ ફેટ આપણે દૂધ એડ કરીશું. તો મેં દૂધને આગળથી ગરમ કરીને ફ્રીજમાં મૂકેલું હતું, તો એને મલાઈ સાથે મેં લઈ લીધેલું છે. તો 1 કપ અને બીજો 1 કપ, એમ 2 કપ ભરીને મેં દૂધ લીધેલું છે. તો અહીં આપણે ફૂલ ફેટ દૂધનો જ ઉપયોગ કરીશું, કારણ કે અહીં આપણે કોઈ પણ પ્રકારના માવાનો ઉપયોગ નથી કરવાના, એટલે દૂધમાં જે મલાઈ રહેલી હોય એનો ઉપયોગ કરી રહેલી છું. મલાઈ ના હોય તો પણ ચાલશે, પણ ફૂલ ફેટ આપણે દૂધ લેવું. હવે એને સરસ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવું. ત્યારબાદ આપણે એમાં અડધા કપ જેટલી સુગર એટલે કે ખાંડ એડ કરીશું. તો 2 કપ દૂધ અને એની સામે અડધો કપ ખાંડ. તમે વધારે ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય તો ખાંડનું પ્રમાણ વધારી શકો છો. હવે ફ્રેન્ડ્સ, દૂધ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. તો અહીં મેં દેશી ઘીનો ઉપયોગ કરેલો છે. તો અહીં આપણે ખૂબ જ ઓછા ઘીનો ઉપયોગ કરવાના છે અને આ laddu બનાવીને તૈયાર કરવાના છે અને એ ખાવામાં બહુ જ સરસ બને છે અને મોંમાં ઓગળી જાય એવા બને છે. તો એને સરસ રીતે આપણે હલાવીશું અને 2થી 3 મિનિટ થવા દઈશું. હવે મેં એમાં 1 ચપટી જેટલો ફૂડ કલર એડ કર્યો છે, જે ઓપ્શનલ છે. તમે ના ઈચ્છો તો એને ના પણ નાખો તો પણ ચાલે. હવે એમાં અડધા કપથી પણ થોડો ઓછો હું સૂકા નાળિયેરનું છીણ નાખું છું. રેડીમેડ ડેસિકેટેડ કોકોનટ છે, તો એ નાખવાથી આપણા લડ્ડુનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે. જો તમે ના હોય તો એને સ્કીપ કરી શકો, પરંતુ જો હોય તો તમે એને જરૂરથી એડ કરજો. એનાથી લડ્ડુનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. હવે એમાં 1 કપ જેટલો ચોખાનો લોટ મેં લીધેલો છે, તેને આ રીતે થોડું થોડું કરીને એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. તો હા ફ્રેન્ડ્સ, આજે આપણે આ ચોખાના લોટના લાડવા બનાવી રહેલા છે, જે બહુ જ સરસ, ખૂબ જ સરળ પદ્ધતિથી ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એનો ટેસ્ટ તો એટલો સરસ આવે છે કે ખાવાવાળું કોઈ વ્યક્તિ વિશ્વાસ પણ નહીં કરે કે આ આપણે લાડવા ચોખાના લોટમાંથી બનાવેલા છે. તો જુઓ, 3થી 4 મિનિટ સુધી સરસ રીતે એને મિક્સ કરતા જવાનું. ધીરે ધીરે થોડો થોડો કરીને ચોખાનો લોટ એડ કરવાનો. તો 2 કપ દૂધની સામે અડધો કપ જેટલો ખાંડ અને 1 કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે મેં. આ એનું પરફેક્ટ માપ છે. એમાં મેં અડધી ચમચીથી પણ થોડો ઓછો ઇલાયચી પાવડર એડ કરી દીધો છે અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કર્યા પછી છેલ્લે અડધી ચમચીથી પણ થોડું ઓછું મેં દેશી ઘી એડ કર્યું છે. સરસ રીતે 2-3 મિનિટ હલાવ્યા પછી એને આ રીતે મેં એક પ્લેટમાં નીકાળી લીધેલું છે. હલકું ઠંડુ પડે એટલે આપણે એમાંથી લડ્ડુના શેપ કરી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, કેટલી સરળતાથી લડ્ડુનો શેપ રેડી થઈ જાય છે અને આ લાડવા બનાવવામાં બહુ જ સરસ છે. આ મીઠાઈ તમે જો એક વખત બનાવશો તો વારંવાર બનાવીને ખાશો અને મહેમાનોને આપશો તો એમને પણ ખૂબ જ ગમશે. અને એને આ રીતે મેં ડેસિકેટેડ કોકોનટમાં સહેજ આ રીતે હલાવી લીધેલું છે અને આ રીતે બીજા બધા laddu મેં બનાવીને તૈયાર કરી લીધેલા છે. તો જુઓ, તમને અંદરથી તોડીને પણ હું બતાવું છું તો અંદરથી એકદમ સોફ્ટ અને દાણેદાર બનીને તૈયાર થાય છે. તો નથી આપણે માવાનો ઉપયોગ નથી કર્યો કે કોઈ પણ પ્રકારના મિલ્ક પાવડરનો ઉપયોગ નથી કર્યો. ફક્ત 2 કપ દૂધ અને 1 કપ ચોખાના લોટમાંથી આ બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે મીઠાઈ બનાવીને તૈયાર કરજો આવનારા તહેવારોમાં. અને તમને મારી રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.